તો જય માતાજી મિત્રો, હું જઈ રહ્યો છું ખંભાતમાં દરિયાઈ ઉત્તરાયણ જોવા માટે અને આપણા બ્લોગનું નામ છે ખંભાતની મોજ. તો મિત્રો, બન્યા રહેજો મારા બ્લોગમાં, પૂરો બ્લોગ જોજો, તમને બહુ જ મજા આવશે.
आप देख सकते हो कि ये दरबार बापू फैन की मदद किस तरह कर रहे हैं। ये देखो, एक बेचारे की गाड़ी बंद हो गई और बाद में मोए मोए हो गया, मोए मोए हो गया, मोए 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 मोए।
દરબાર બાપુ ચાલો કરીને વિડીયો બનાવી. એમ જવાનું. તો ફાઇનલી ગાઈસ, મારા મિત્રો મળી ગયા છે અને એમને તો ઓળખો છો, બુધાલાલ વાળા ખાસ અમારા વડોદરાના. અને અમારા બુધાલાલની વાત થઈ ને આપણી, વાંધો નહીં, ખારસી
બુધાલાલ હવે ચૂનો નહીં મળતો.
વાંધો નહીં, ચૂનો નહીં મળતો તો બ્લોગમાં રહેજો. હજુ તો Khambhat hotel, sorry Khambhat hotel નહીં, ખંભાત દરિયા આગળ જવાનું છે પતંગ કાપવા માટે. પણ પતંગ ચગાવતા આવડતું નહીં, કેમ કે હાથ કપાઈ જાય અમારા, અને હાથ કપાઈ જાય તો 2-3 દિવસ સુધી ખાવા ના ખવાય. તો બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, જોઈ શકો ખંભાતમાં બહુ પબ્લિક છે.
તાર ઉપર.
અમારા મહેશભાઈ, અમારા અજયભાઈ. કેવું લાગે ભાઈ ખંભાતમાં? કેવું લાગે?
एकदम मस्त।
મસ્ત લાગે. બહુ લાંબુ લાંબુ લાગે, પબ્લિક વધારે છે. આપણે રોકે નહીં કોઈ, એમ તો માસ્ક પહેરેલો હોય, વાંધો નહીં. ને આ અમારા આપણા ફ્રેન્ડ એ બધા, તો બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, ખારસિંગ મંગાવી લીધી છે ખંભાતમાં. બહુ ઈચ્છા હતી ખંભાતની ખારસિંગ ખાવાની.
તમારે પણ ખાઈ
ગોચા નહીં બતાના, દાચા બતાના.
હા,
ગોચા નહીં, દાચા બતાના.
તો બધું દેખાશે.
મેં દેખાવ.
મિત્રો, આગળ જઈએ. ખારસિંગ ખાવા તો મળી ગયો. પબ્લિક બહુ છે આજુબાજુ, જોજે લે. ફાઇનલી મિત્રો, ખંભાતમાં પહોંચી ગયા છે અને આ અમારા મિત્રો છે, જોઈ શકો. લે એ રાજ્ય રાજ આગળ આય.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ ભાઈ. અને જોઈએ કેવો સફર રહે છે અત્યારે ખંભાતમાં ખારસિંગ ખાવા આવ્યા
અરે એક નંબર, ખાસિયત બધી થશે, એકેય બાકી નહીં રે કશું.
કાર્સિંગ બધી ઉત્તરાયણમાં પતી ગઈ છે.
છે. બુધાલાલ તો તમે જોઈ જ છે.
બસ બુધાલાલ મળશે.
બુધાલાલ ને ના પાકે પાછી આવું ના પડે, પતી ગયું.
હવે બુધાલાલ તો હવે તો બહુ મળવાની, કેમ કે તમાકુ સીઝન ચાલુ થઈ ગઈ છે ને એટલે.
તો મિત્રો, બહુ પબ્લિક છે અહીંયા ખાસી બધી.
એ બરોડાના ખંભાતના દરબાર બધા ભેગા છે.
બધું ભેગું થયું, મીઠું હોય ભેગું થશે હમણાં.
સારું મીઠું બધે બનાવે, બતાવો ને મીઠું.
દોરા બહુત ફસ જાતા હે પગ में.
થોડા થોડા દોરા આવતા है, થોડી થોડી પતંગો આવતી है.
તો ફાઇનલી ગાઈસ, ફરી આપણે મળી ગયા છે વ્હાઈટ શર્ટ વાળા.
દરબાર બહુ ફેમસ છે ખંભાતમાં.
આ ટાંગા તો ફોલાડી દીધા ફરી ફરી તો
બસ હવે
લાગે છે ઘરે જઈને ફોરું થઈ જવું પડશે.
આપણા ભાઈઓ છે બધા અને બહુ સારા વીડિયો બહુ પબ્લિક
સિંહ જેવા.
મિત્રો, જોઈ શકો
છે ઠેઠે ઠેઠ સુધી. ફાઇનલી ઇન્ટરનેશનલ લૂંટારા આવી ગયા છે અને આ ભાઈ તો તમે ઓળખો જ છો.
હા, આપણે મેન લૂંટારા ખંભાતના બોસ.
આ બધું તમારું એ સાહેબ?
લૂંટવામાં પહેલો નંબર આવે અમારો.
આ બધું તમારું એ?
આ બધું અમારો ખારા પાઠ હોય. હા,
મીઠું મીઠું પાકે કે નહીં?
એટલે પાકે એટલે ઝાડા થઈ જાય પાછળ.
મિત્રો, ભાઈઓ જોઈ શકો, આપણા બધા ભાઈઓ હે અને મને તો ઓળખતા જ હશો તમારો.
તો ફાઇનલી મિત્રો, ખંભાતમાં આવી ગયો છું. બન્યા રહેજો મારા બ્લોગમાં.
તો મિત્રો, ખંભાતમાં આગળ જોઈ શકો, ખંભાત આગળ આવી ગયા છે ને બધે નીચે હોય મીઠું મીઠું જેવું લાગે છે, પોચું પોચું છે. મારો મિત્ર યલો બંડી કઈ કહેશે બે શબ્દ.
ખંભાતમાં આવો તો મોજ છે. ના,
બાકી ઉપાધિ રોજ છે.
અહીંયા ગાડી આવે તો દિલના આમ સુકૂન મળી જાય કે હા, ખંભાતમાં શું
અને મને શરદી થઈ ગઈ એનું બધા ના પાડે છે.
શરદી થઈ.
પબ્લિક જો ખાલી કેટલી બધી આવી ગઈ.
અને ડાયકોલની ગોળી લઈ લેજો,
અને મિત્રો, ફાઇનલી ખંભાતમાં આવીને
ડાયક્લોની ગોળી લઈ લેજો, શરદી થઈ ગઈ.
શરદી તો થઈ ગઈ છે પણ નાકના શેડા બહાર નહીં નીકળતા એટલે વાંધો નહીં આવે, ગોળી નહીં લઈએ તો.
આ બાજુ હેડો ને, દૂર વાળા થઈ ગયા એની કરતા
ક્યાં જવું એ યાર ઉતારવા?
અહીંયા મસ્ત ઉતારો.
તો અહીંયા ઉતાર લઈએ ને હવે હું.
વડોદરા હોય કે ખંભાત હોય, પણ ત્યાં મારા ફેન મળે જ મારા મિત્રો, જોઈ શકો છો.
ફાઇનલી હવે અમે પાછા જઈ રહ્યા છે બધા.
કયું પાણી યાર? તો મિત્રો, પાછા અમે જઈ રહ્યા છે ને અમારી રીલ બની ના કામ કે પેલા સાહેબે એવું વગાડી દીધું છે.
પેંપડી હવે વાગતી નથી, પણ બચારા કાઢી થોડીક હવે દબાઈ.
હવે મારે જુદા થઈ ગયા બાકી આમ યો યો હની સિંહ.
યા,
હા ભાઈ, હજુ કેટલું દોડાવશે?
જોઈ શકો છો
તો મિત્રો, જોઈ શકો કેટલા બધા ભાઈબંધો અમારા હમણાં બધા ઉભા રહ્યા ના
રવિ દરબાર. અને આ ભાઈ આવે છે ને એ તો બહુ થાકી ગયા છે. છેક બરોડાથી અહીંયા આવ્યા હતા પણ થાકી ગયા છે, અત્યારે પતંગ ચગાવે છે. ચલો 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 ચલો. આ રોહિતભાઈ છે, મારો ખાસ ભાઈ. હા, વિજય.
હા, ઇન્ટરનેશનલ લૂંટારો અમારા હરિનગર નો. એ લૂંટારા, એ જોઈ શકો આ લૂંટારા ઇન્ટર.
વે લૂંટારા ચાલે વે.
इधर में चलना लीटर।
धागा देख, लाइन काट दी बे।
તેરી કાઢ દી ક્યાં?
तेरी कट हो गई।
धागा का निशान लग गया भाई।
તો મિત્રો જઈએ છે ઘર બાજુ, ભૂખ તો બહુ લાગે છે,
મિત્રો, આજે રાતે ઠંડી બહુ લાગવાની છે।
नहीं नहीं, ચાય પીતા પીતા ઘેરે જવાના અમે.
રહી રહીને ફાટી જવાની.
તો મિત્રો, ખંભાતની ઉત્તરાયણ એકદમ જોરદાર હતી. તમે જોઈ શકો છો કેટલી બધી પતંગો અને એટલી બધી પબ્લિક, બહુ બધી પબ્લિક હતી અને બહુ મજા આવી મને. જ્યાં ત્યાં પતંગ જ પતંગ દેખાય છે.
પાછા ચાલે અમે. શું કેવું મહેશભાઈ તમારું?
हाय फ्रेंड, देखो अभी तो हम बहुत थक गए हैं। आपका क्या कहना, जल्दी कमेंट में बता दो।
ના હોય તો પછી ચિઠ્ઠી લખજો લોહીની, કેમ કે જે લોકો અમને પ્રેમ કરતા હોય એ લોહીના ચિઠ્ઠા લખજો, કેમ કે અમને કોમેન્ટ નહીં દેખાતી યાર. બરાબર છે.
કેવું લા બ્લોગ બનાવો એકલા એકલા?
આ દોરા ફસાઈ જાય છે. અને પેલો તો ખબર જ છે પીડી બંડી વાળો, મારું ઉધાર
દોરે ઇતના
હા,
લાઈન બેઠો 2500 નું, તો ક્યારે આપવાનું તમે?
ઉપર સાહેબ હમણાં ને મંદી ચાલે થોડીક, ઉત્તરાયણ થોડીક હેવી જઈએ, પણ હવે કોક દિવસ આપી દઈશું, મળીશું તે ઘડી.
ના ભાઈ, 2500 હાથે વ્યાજ ગણ.
ગૂગલ પે કરી દઉં, ગૂગલ પ્લે આપણે ચાલુ જ છે.
ગૂગલ પે લે નહીં.
પ્લે ગૂગલ પ્લે. જો કેવું બાપુ, આપણા ખંભાતમાં આવીને કેવી મજા આવી ને તમારે?
2500 રૂપિયા તો વાંધો નહીં, અમે લઈ લઈશું. અરે બહુ મજા આવી યાર, ફૂલ ફૂલ એટલે ફૂલ મજા આવી.
અરે ખંભાતમાં તો મોજે મોજ. અરે
ખંભાતમાં તારા જેવા સુપરસ્ટાર હોય તો જય ખોડિયાર.
સુપરસ્ટાર નહીં, this is comedy man.
Comedy star હોય તો ખંભાતથી નીકળી ગયા છે અને આ બધી અમારી ફેમિલી જેવું છે.
લાય ભાઈ ફોન, મારી મમ્મીનો ફોન આવી ગયો છે, મારે ફોન કરવો પડશે, મારે ધોકા કાઢી નાખ.
અને
રાખ ફોન રાખ,
જોઈ શકો આપણા ફ્રેન્ડ ખાસા બધા થઈ ગયા છે.
લંડ મારો ફ્રેન્ડ.
આ બધા ફ્રેન્ડ અમારા ભેગા.
મોક ફોન મોક कितना
ફોન હાથ ઊંચો કરી દીધો પોતપોતાનો. અને જોઈ શકો પહાડ હતી, બધા જ વાંઢા જ છે.
આમાંથી વાંઢા કેટલા છે? આંગળી ઊંચી કરજો, વાંઢા લોકો આંગળી ઊંચી કરજો.
વાડા જ છે. અલ્યા તું ચો વાડો? તું બૈરો નહીં ભાઈ.
કોને ભાઈ?
તો મિત્રો અમે જઈએ છે ને મહેશભાઈ પણ કંટાળી ગયા, એક વિડીયો નહીં બનાવી દીધો, જો કે બહુ ખરાબ થયું અમારી જોડે.
तू गंदा गंदा बोलता है ब्लॉग में। ब्लॉग व्लॉग में मजा नहीं आ रही। डिसलाइक सब्सक्राइब कर देना सब।
આ તો બાપુ જોઈ શકો કેટલી બધી પબ્લિક એ આપણી છે.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ફોલો કરો, કોમેન્ટ કરો.
ના એ બધું આપણામાં ના આવે, એ બધું આપણામાં ના આવે.
આ બધી મારી ફ્રેન્ડ ફોલોઈંગ જો પાછળ
ફાઇનલી ઘરે જઈએ છે અને બહુ પતંગ લૂંટી,
આજ કરવાના આપણે તો
પેલા તો લૂંટીને ચકાનું હોય ચાલુ કરી દીધું, જોઈ શકો તમે, દેખાતો નહીં.
નહીં આવે છે ફોનમાં.
અને જઈએ છે અમે ઘરે, બહુ થાકી ગયા છે, બહુ ચલાવ્યું.
ઘેરે જઈએ ભાઈ, થાકી ગયા છે.
ખંભાત ખંભાત 3
હેડી હેડીને થાકી જાય, 10-15 કિલોમીટર હેડી ગયા.
બ્લોગ अच्छा लगा हो तो सब्सक्राइब एंड लाइक कर
કિલોમીટર ચલાવી રાખ્યું.
હે પ્રભુ,
ના લે એવું બધું ના આવે.
देना, कमेंट में अपना फीडबैक दे देना आपको ब्लॉग कैसा लगा।
હે પ્રભુ જગન્નાથ પ્રેમાનંદ, पैर भी
लव you, thank
પેલી પીરી બંડી,
दुख गए मेरे।
you, जय श्री राम। आप ब्लॉग एंड करते हैं। Love you guys.
પેલી પીરી બંડી, પેલી પીરી બંડી.
प्रभु, हे प्रभु જગન્નાથ પ્રેમાનંદ.
માગો છો હર્ષદભાઈ?
આ તો હું કોઈ દિવસ કોફી નહીં પીતો, નાનો ચડ્ડી પહેરતો હતો ને તારનો ચા નહીં પીતો, આજે જ કોફી પીધી.
હા હા, એવું કેવી લાગી કોફી તમને?
જોરદાર એક
ફાઇનલી ગાઈઝ, અમે ઘર જઈ રહ્યા છે અને આ અમારી ઇન્સ્ટા ફેમિલી છે, અમારા ખાસ મિત્રો છે ને આમને તો તમે ઓળખો જ છો ને આમને તો તમે ઓળખો જ છો ને આમને તમે તો ઓળખો જ છો, બધાને ઓળખો જ છો તમે.
એ જ કરવાનું.
ભાભી તો તમે ઓળખો જ છો ને મને તો તમે ઓળખો જ છો. તો બન્યા રહેજો. અને આ ભાઈનો ફોન ચાલુ થઈ ગયો એટલે વાંધો નહીં, અંદર અમે કવર કરી લઈશું. તો મળતા રહેજો. જય માતાજી.
લાઈક કરો, ફોલો કરો.
લાઈક કરો.
ના લે, બધું ના.